તો ફાઇનલી જો ધજા ચડાવવા જ મળ્યા છે. જો ગળદી તો બહુ છે નહીં, એટલે વૈયા જાય. જો એટલી ગળદી છે. ફેમિલી જો બધા જઈએ છે દર્શન કરવા, ધજા ચડાવ્યા એના દર્શન કરાવ્યા છે. જો અહીંથી દેખાય છે આશી આશી ધજા, એટલા મોટા ક્રેસલા. જો ફેમિલી, તો આપણે દ્વારકાના બજારમાં આવ્યા છીએ. એક નંબર સાસ હો ભાઈ, બંગડી છે.
આરસ પથ્થરની છે. આ જીએનસી નું અને ઓલી જીતી છે.
લાઈવ દર્શન થાય છે કા? હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો ફાઇનલી અમે જો દર્શન કરવા જઈએ છીએ દ્વારકાધીશના. તો જો અહીંયા મંદિર દેખાય છે અને અહીંયા આપણે ગોમતી ઘાટ દેખાય છે. જો મસ્ત વ્યૂ આવે શું અહીંથી, એક નંબર. હવે ઓછું થઈ ગયું ને ધીમે ધીમે દરિયો જાય, કેવો મસ્ત વ્યૂ છે. જો અહીંયા મંદિર છે. ચાલો આપણે દર્શન કરવા જવું છે ને,
થોડા ઘણા ફોટા પાડવા.
ફોટા પાડી લઈએ અને પછી દર્શન કરવા જઈએ. જો ફોટા પાડવા હોઈએ હવે ધાબુ પર. જો
હાલો પાડવા ફોટા જાય.
તો ફોટા પાડવા છે તો અહીંથી મંદિરનો ફોટો, આમ જો આ મંદિરનો ફોટો સારો આવે છે. તમારે ફોટા નથી પાડવા? પાડીને અહીંયા કોઈ નવરું છે તો પાડી દેવા.
તમે ન પાડી દેવાય.
તો હું પાડી દઉં બીજું હું?
પાડી ગયો હાલો.
જો મનસુખ, તમારે ફોટા નથી પાડવા? પાડવાના છે. હાલો હાલો. તો જો અહીંયા મંદિર દેખાય છે મસ્ત, બધા આવ્યા ઉપર જો ફોટા પાડવા. ફેમિલી જો આપણે મંદિરે જો ધજા ચડાવવા મળ્યા છે. જો ક્યાં ઓલા ભાઈ ચડ્યા, જો ધજા ચડાવે છે. દ્વારકાધીશની જય. જો અહીંયા ઠેઠ ચડ્યા છે.
આપણે ચડે ત્યાં સુધી નહીં પછી જાય.
ધજા જો ચડાવી જોવું છે, બધા ધજા ચડાવીને જોવે છે ફોટા પાડતા પાડતા. જો ધજા એ જ કહું છું, આ ધજા ચડે છે એમ. તો અડધી ધજા તો ઉતારી લીધી છે. જો હમણાં આગળ બીજી ચડાવી હોતી છે. ફેમિલી આપણે છે ને અહીંયા ધજા ચડવામાં તો વાર લાગશે, કેમ કે હજી ઉતારી છે, ચડી નથી. જો આ ચડાવતા લાગે એવું લાગે છે, પણ આપણે દર્શન કરવા જવાનું મોડું થઈ જશે, ગરદી થઈ જશે તો બહુ વાર લાગી જશે. તો આપણે દર્શન કરીએ આવીએ પહેલા. તો ફાઇનલી જો ધજા ચડાવવા જ મળ્યા છે, તો મેં કીધું આપણે જોતા જઈએ. લાલ કલર ટાઈપ ચડાવશે ધજા. જો ગરદી તો બહુ છે નહીં, એટલે વૈયા જાય. જો એટલી ગરદી છે. તો હાલો ધીમે ધીમે જવું છે કે બહુ છે તો નહીં, હવે પબ્લિક એટલું બધું ગળદી નથી, નકર તો ઠેઠ અહીંયા સુધી હોય લાઈન. અત્યારે તો દાદરા ખાલી દેખાય છે. જો ફેમિલી, જો બધા જઈએ છે દર્શન કરવા, અને ત્યાં તો કાંઈ ફોન અલાઉ નથી, એટલે અહીંયા ગમે ત્યાં દુકાને ક્યાંક આપણે જમા કરાવી દેવો પડશે. દર્શન કરી લઈએ ત્યાં સુધી. તો હવે ફોન આપણે જમા કરાવી લીધી અને તમને બધાને દર્શન કરાવી લીધા છે, ધજા ચડાવ્યા એના દર્શન કરાવ્યા છે.
જમા કરાવી દો.
જો અહીંથી દેખાય છે આશી આશી ધજા. તો ચાલો દર્શન કરી આવીએ ફટાફટ આપણે. હાલો તો ફટાફટ દર્શન કરી આવીએ. જો વૈભવ ને જો ચાંદલા કરે છે કા વૈભવ?
જય તો ટેટુ પડાવવા મીના છે. મસ્ત પડી ગયું.
હા, ધાર્મીને તો મસ્ત કરી દીધો. હા, ધાર્મી આમ જોતો, વાહ વાહ.
થોડુંક હતું, જરાક જ તે બસ.
હા, રૂપલબેન નો વારો આવ્યો હવે.
એ જોજો હો. ચલો ભાઈ, પૈસા આપ્યા છે હો ભાઈ, દાદા નાખ્યા છે.
લ્યો, થોડુંક પડ્યું. રેડી?
Ready ready.
ખાલી ત્રિશુલ પાડી ગયો. હાલો.
બાનો તિરસુલ પડાઈ લ્યો. હાલો તો ફોટો પડી જાય. એક હમણાં ખાલી તિરસુલ પાડજો બસ. હાલો બા. એ ભાઈ તિરસુલ અમાર બાને જયેશ.
રેડી. અહીંયા આમ ન કર્યું આમ. આને આને આને. હા, રેડી. હાલો.
ખાલી તિરસુલ પડી. રાધે રાધે. ત્રિશુલના પૈસા.
મસ્ત લાગે હો પણ.
ઓલું છે ને ઓલે.
મસ્ત, એક નંબર. ફેમિલી, આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને બધાએ જો રાધા કૃષ્ણ લખાયું છે અને અહીંયા ગોમતી ઘાટે આવીને ફોટા પાડવા મળ્યા. જો.
ધાર્મિક કેવો મસ્ત લખાયું છે. મેં ખાલી ત્રિશુલ જ કરાયું.
ધાર્મીય મસ્ત લખાયું. હા, મનસુખે લખાયું, વૈભવ લખાયું, મેં લખાયું. જો, અને જો આને જો ધાર્મી, જો ધાર્મી મસ્ત રાધે રાધે ગાલે રાધે રાધે કરાવ્યું, પછી રાધે કૃષ્ણ લખાયું. હા, અહીંયા અમે નાતા હતા. જો આ અત્યારે પાણી વયું ગયું છે, મસ્ત હવે દેખાય છે કા. તો હવે આ બધા ઓઇલ પર ફોટા પડવા જાય છે, ત્યાં જઈએ. પછી આપણે રાતે જવાનું છે બજારમાં ખરીદી કરવા.
હા, તારો મસ્ત થઈ ગયું.
વાતાવરણ એક નંબર થઈ ગયું.
તડકો હતો.
હા, પેલા અત્યારે આપણે જવાનું છે જમવા, તો હાલો ફટાફટ જમી આવીએ. તો ફેમિલી, આપણે જમવા આવી ગયા છીએ અને આ જમવાનું છે 30 રૂપિયાનું, મંદિરની બાજુમાં જ જમવાનું છે. તો જુઓ, આ રીતનું છે ખમણ, દાળ ભાત, શાક, પૂરી. પછી આ શું છે કોમેન્ટમાં કહેજો. તો હાલો ફેમિલી, બધાએ પ્રસાદી લેવા. એ જો અહીંયા લોટ લઈ લીધો છે માછલીને ખવડાવવા. હા, આને ગોળી વાળવાની છે, અહીંયા તૈયાર આપી ગોળી વાળેલી. જો માછલાય છે હો, કેટલાય જો તમને બતાવું.
આમ જો જાય છે હમણાં મોટી માછલી આવશે, જોજો. જોરે જોરે જો આવી.
હા, આવ્યો.
તરત એ લઈ એટલે કે જવાનો.
કેટલી બધી છે. નાખ તો, નાખ તો એક.
જોજો હમણાં અહીંયા આવશે.
જો આવી. ઓ, કેટલી બધી આવી જો.
મોટી મોટી. જો હવે માછલીને ઈ નાખવા મળ્યા કા. જો આવી. કેમ આવતી નથી? આવી આવી આવી, જો આવી આવી આવી.
અહીં ઓરી નાખો, અહીં ઓરી નાખ, ઓરી નાખો.
વૈભવ નાખે છે, જયેશ નાખે છે. વૈભવ તો નાખવા જ મળે હે ને ભાઈ.
જો.
જો પાણી ઘણું ઉતરી ગયું કા જયેશ?
એટલા મોટા ક્રેસલા જો અહીંયા છે જોરિયા. ઓલા ઊભી પાળી છે જો અહીંયા. જો અહીંયા જોરિયા ભેળા જો હાલે. જો. હા, જો કેવા હાલે. અહીંયા જો મેગી લીધી છે અને સેના જોર ગરમ લીધા છે. આપણે આખા દીમાં કેટલી ધજા બદલે? 6 બદલે, 4 સવારે ને 2 સાંજે. ઓકે. અને ભાઈ જો આપણે મેગી કમ્પ્લીટ કરી, મેં કમ્પ્લીટ કરી નાખી છે. એ આપણે કૈલાસબેનના છોકરા હાટું લીધી છે કા મેગી. અને આને સેના જોર ગરમ ખાવા તો એ સેના જોર ગરમ ખાય. અને કાર્તિક તો જો અહીંયા રસ પીવો બેઠો બેઠો અહીંયા જો. હા, તારું ઉતારવું ને લે, મારું ઉતારો એમ કે જો. તું રસ પીવે છો?
હા.
વાહ, કેવો છે?
બહુ સારો છે.
બહુ સારો છે. વાહ. આપણે સેના જોર ગ્રામ ને મેગી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે જો. વાહ, મેગી તો લાગે છે એક નંબર જોઈએ એમાં હા. સાખીએ પછી ખબર પડે.
મેગી ભાઈ તમે ખા, હું જોર ગરમ.
મેગી ભવિષ્ય ખાશે અને આપણે આ જોર ગરમ ખાશે હે ને. જો ભાઈ બોને લઈ ગયા છે હાંડિયામાં જો. એ દાદા બે જાય છે જો. ભાઈ ને લઈને આવ્યા છે દાદા જો. વાહ વૈભવ વાહ, મજા આવી વૈભવ.
દાદાને કેવું ઉભા રહ્યો, ફોટો ઉભા રહેજો દાદા, બે હાથ લઈને.
મળે, બજારે ના મળે.
હલો, થેલા 150 ના બે મળે, બજારે ના મળે, હોલસેલમાં મળે. બંગડી 20 રૂપિયામાં મળે, બજારે ના મળે. માછલામાં બેઠા હોય ને તો એટલી બધી બીક ન
ફેમિલી, તો આપણે દ્વારકાના બજારમાં આવ્યા છીએ અને જો આ બધા ખરીદી કરવા મળ્યા. જો અહીંયા શું લેવું છે તારે?
લેવી ને ભલે જીએનસી ને હાટું કાંઈક લેવું.
વાઘા ને એવું લેવાનું છે ને? તો હાલો, તો આપણે આગળ એક બજાર છે, અહીંયા આટો મારવી. કરતા કરતા છે ને આપણે સાસ પીવા હોઈએ. હવે જો એક નંબર સાસ હો ભાઈ, મોજ આવી ગઈ, મજા આવી ગઈ ને? તમારે પીવી છે જીયાક? મજા આવી જશે. વળતા વાંધો નહીં. હાલો કૈલાસબેન, એક નંબર હો,
પેલા જો લેવી છે તો લઈ લે. મનસુખ સાહેબ, એક મનસુખ કાઢ લઈ લે.
એક નંબર સાસ. આપણે છે ને દ્વારકાની મેન બજાર છે જુઓ, અને તમારે છે ને લાઈવ દર્શન જો કરવો હોય ને તો અહીંયા લાઈવ દર્શન થાય છે, પણ અત્યારે તો પડદો દેવાઈ ગયેલો છે એટલે અત્યારે લાઈવ દર્શન ન થાય. પડદો ખુલે ને ત્યારે મેળ આવે. તો ત્યાં સુધી આ બધા છે ને અહીંયા ખરીદી કરવા જાય છે બજારમાં. રૂપલબેન, શું લ્યો છો તમે? બંગડી.
100 રૂપિયા.
તું શું લેશો? એ બંગડી જોશો?
હું બંગડી જ જોઉં છું.
આમાં માપ ગોતવામાં કલાક વહી જાય કા?
કિશુબેન ને એક જોડી બંગડી અપાઈ દો, મારા કૃષ્ણાબેન ને બંગડી અપાઈ દો.
હા, અપાઈ દેવી. જો કાઢી છે હોય ને.
Multi colour છે, મસ્ત.
હા, મસ્ત મસ્ત.
બાવલા મૂકો.
મજૂરી જો નાના છોકરાની કેવી છે કા?
જીએનસી નું માપ ને પછી નાના
મસ્ત છે. હા, કોને હાટું જોશો? એ
કોઈ નહીં હાટું લે.
જીએનસી હાટું?
બસ આ ન થઈ રે ને.
હા, થઈ જ મસ્ત છે. આ થોડુંક નાનું પડે, આ બરોબર છે.
એ તો ઓલી નાની ને થાય મોજડી. પછી આમાં પગ નો કહેવાય એટલે આ ચપ્પલ.
હા, આ બરોબર છે.
કીધી સીએનસી ટૂંકું પડશે હો, એન પગ મોટા છે સીએનસી ના. આ કાર્તિક ને ન થાય રે. કાર્તિક ને ન થાય, સેજ મોટું એક નંબર. હા બસ ઈ લે.
બસ આ લઈ લે તો આ થઈ રહે.
સેજ મોટું લે.
ભાઈ થઈ રહે, થોડીક મોટી થાય ત્યારે હાલશે.
આ ટૂંકું પડે.
તો કે મસ્ત દુકાન છે આમ જો.
જાવું જ જો અંદર.
શું લેવું છે કાંઈ? જો
એ છે બંગડી છે.
બંગડી છે.
આરસ પથ્થરની છે.
હા, નારસ પથ્થર જેવી લાગે છે. જો
અહીંયા દરિયામાં જે વસ્તુ થતી હોય ને એ લાગે છે.
શંખ છે. હાલ જોવો હોય તાલ જો, મસ્ત છે શંખ બંખ બધું. આ કોડી તો જો તમે ખાલી એક ફેરી, કેટલી મોટી કોડી છે જો.
આ કોડી નું છે?
જો ભાઈ, 1200 રૂપિયાનો છે શંખ, સસ્તામાં સસ્તો.
વાહ ભાઈ વાહ, જોરદાર વાગ્યો ભાઈ.
ઓ વજન છે.
વજન છે? ઓહો, વજન છે હો ભાઈ, ફૂલ. લેવો છે?
કોણ રોજ વગર તમે વગાડશો રોજ?
મારે શીખવું પડે, ઓછું ફાવે છે. આમ થોડુંક થોડુંક આવડે છે પણ ઓછું ફાવે છે એમ.
લેવો.
લેવો છે?
જો.
1200 રૂપિયાનો છે ભાઈ, જો કિંમત લખેલી છે. આ કવડું મોટું છે જો, ગોમતી ચક્ર કહેવાય, ગોમતી ચક્ર ઈ બહુ મોટું છે હો. હમણાં મેં ઓલું તને ગોમતી ચક્ર બતાવ્યું, કવડું મોટું છે જો. અહીંયા એવડા મોટા છે જો, અહીંયા મોટા મોટા છે. ઓલા કલરિંગમાં છે અને આ કંઈક વ્હાઈટ છે.
આ વીટી, આ વીટી એની કરાય હો જયેશ, મસ્ત.
હા, આની વીટી કરે, પણ આની હાવ વ્હાઈટ છે ને. આ કેમાંથી લીધો? આમાંથી લીધો ને. આવું કલર વાળો હોય ને આવું, એ થોડું સારું પડે. પડી ગયો, હેઠે પડી ગયો, હેઠે પડી ગયો. હા, આવું કલર વાળો હોય ને એ થોડું સારું લાગે. એ શું છે?
કિચન છે એમ.
કાચ છે, કાચ. વાહ ભાઈ વાહ,
આનું છે, આનું છે.
100 રૂપિયાનો કાચ.
આના
એ ત્રણે 100 100 વાળા છે. સોના કિંમત લખી 100 100 વાળા છે. જો જો છે ને, આ ભૂસાઈ ગયું બધું પરસેવો નામ કરી આમ આંગળી ફેરવી ને તે જો. અને આ બધા જો વાઘા જોવા મળ્યા.
20 જો ને. પીરસેલામાં 20 રૂપિયા, આ નથી આવતું. હું લાવું છું પીરસેલામાં.
તો લઈ લો, લઈ લો.
એ તો હાવ નાના મારા માં હાથ લેવા પડે. આ કેટલા વાળા?
પાછળ લખેલા છે જો, 30 વાળા છે.
બે લેવા 50 ના નહીં આવે. મારે ઇંગ્લિશ કલર લેવો છે. આવો જો, આવો જો જયેશ, કયો લો ભાઈ?
જે ગમે લઈ લે, સારું લાગે લઈ લે. ભાઈ બહોત બઢિયા બજા રહે હૈ, સુનો એક બાર. વાહ દોસ્ત વાહ, વાહ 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 દોસ્ત વાહ, એક નંબર વગાડ્યો ભાઈ. આપણને તો એવું આવડે નહીં. હું ટી શર્ટ લેશો?
હા, આ જીએનસી નું અને આ ઓલી જીતીશાનું થઈ રહ્યું ને જીતીશા.
એક જીતીશાનું ને એક જીએનસી નું. એ તો થઈ તો રહેત ને, થોડુંક મોટું હોય તો હાલે. એ તો
હાલો ના
મોટા થાય એટલે. શું છે ટી શર્ટનું?
100 રૂપિયા.
100 રૂપિયા. એ તો મોટા થાય એટલે થઈ રહે, ટૂંક મોટા પડે તો.
જો આ બે આ લીધા પેલા તારા હતા મારા સામે અમે અહીં લીધા.
ઓકે, અહીંથી લીધા?
હા, આ બે વાગા.
હા, મસ્ત છે.
આ લેવા છે 50 નો એક.
લેવા છે તને?
જોઈ હું બીજા જોઉં ને, જે ગમે એ લઉં.
ગમે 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 તો લઈ લે. હે, હવે અહીંયા શું લેશો?
માં આટું તુલસી માં માળા લઈ લો.
માં હાટું. મમ્મી પહેરશે તુલસી માળા? નહીં પહેરે.
ખાલી બા હાટું લઈ લો ને.
હા હા, તો એક લઈ લે, મમ્મી પહેરતા હોય તો બે લઈ લે.
એક કાઢી દો ને.
અહીંયા શું લીધું પાછું? વાહ, દ્વારકાધીશને સુબી લીધે. ફેમિલી જો અહીંયા લાઈવ આરતી થાય છે ને એ બતાવે જો તમને. મસ્ત દર્શન થઈ ગયા અહીંથી જો. અહીંયા અમે ગયા ને એટલે લગભગ કલાક બે કલાક ઉભા રહ્યા કાં વારામાં, એટલી ગરદી હતી દર્શન કરવામાં. અહીંયા આપણે લાઈવ દર્શન થઈ ગયા.
વારો આવ્યો તો પડદો બંધ થઈ ગયો.
હા, એટલે બજારમાંથી વસ્તુ લઈને તો વૈયા વૈયા છીએ અને જો અહીંયા મસ્ત દર્શન થાય છે. જો લાઈવ દર્શન થાય છે કા. ફેમિલી ફાઇનલી જો બધી ખરીદી કરીને જમવા વૈયા વૈયા છીએ. મેં મંગાવી છે ગુજરાતી થાળી અને ઢોસો મંગાવ્યો, ભાવેશાહી ઢોસો મંગાવ્યો અને કૈલાસબેનને પાવભાજી આવે છે. હા, કેવડો મોટો ઢોસો જો. જો મારે તો ભૂંગળા આવી ગયા, જો પાપડ, ભૂંગળા નહીં પાપડ આવી ગયા. તો હાલો બધા જમવા. તો જો કૈલાસબેન પાવભાજી આવી ગઈ છે, મસ્ત મસ્ત છે ને કૈલાસબેન? સલાડ જો અહીંયા ઘી ગોળ, ડુંગળી, મરચા ને બે આથણા, ચાશ નો મસાલો, ચાશ. ફેમિલી આપણે જો જમીન હુઈ આવ્યા છીએ અને બધા જો હોવાની તૈયારી કરે છે. તો આશા છે કે બ્લોગ તમને ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.